વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું. તો બધા મિત્રોને આજે તો દિવાળી છે, તો બધાને હેપી દિવાળી. હેપી. લડો, શું કર્યું? આ દિવાળી દાડો ઊંઘાય ના આજે.
ઊંઘાય.
તમ ના ઊંઘાય?
હા, કોમ પાલીને ઊંઘે.
નીલમ, આ નીલમ નહીં, રીંછું છે. શું થયું બોલો, શું કરો? આ જેવો ઊંઘો, આ દિવાળીના તહેવારો ઊંઘાય, આ દિવાળી જેવું લાગતું નહીં આપણે તો.
શરદી થઈ જઈ.
હા, તો દિવાળી જેવું લાગતું નહીં આપણે તો.
મીઠાઈ ખાઈ ખાઈ શરદી થઈ ગઈ.
મીઠાઈ ખાઈ શરદી થઈ ગઈ.
શું કર્યું?
કોઈ નહીં, એવું કરો. જય માતાજી.
જય માતાજી. આ ઊંઘે શું કરે તારા?
ઊંઘો તાર. અમારા મોબાઈલમાં પેલું એ કરવા દો તો ફોન હા.
બધો તો. જો તાર કોક લાગ્યું.
મોબાઈલમાં પેલું એ થયું છે ને, દેખાતું નહીં. રીંજુ, આમ જોજે. હેપી દિવાળી.
Happy Diwali.
હા, આ તો દિવાળી હે ને? તારા બનો તું બોલતા.
Happy Diwali. Happy Diwali.
Happy Diwali. Vadnagar જવાનું હોય, ભોણા માટે ટેટા લેવાના હોય તો ટેટા લેવા આવી જાય એ દુકાન. ગણેશ, ગણેશના પપ્પા મૂકો. ગણેશ, કેટલા લીધા લે? અરે લીધા તે તો ખાસા બધા લઈ લીધા એટલે. હા ગણેશ, એ ગણેશ, છે ટેટા લાયા? આમ જો, પેલો તો વડ આવી ગયો લે. હે, જો આ કોઠી જ બતાય જો અમે. મોટો કહું તો શું કે મોટો આઈ. હમ.
તમે આ
નમન, આમ ચાલશે ને? બસ તારે ટેટા પોળો ખોલવા બેસી ગયા ભાઈ અમાર ભણો ભાઈ. હે? હા, મોટા મોટા તો કોઠી રાતી હળગાવજે એટલે હળગશે.
ચેવા ઘણા આમ બોલે. હા, અધેર ફૂટી એરા ટેટા અત્યારે ફુવાન લઈ જાય, બહુ ફોડજો. ઈવન માન ફોડજો હો. ખાસો થઈ ગયો લે તમારે, આટલો તો ઘણો થઈ ગયો બે જણા. તાણ અને આજે અમે લાવ્યો એટલે એને એટલો ઘણો થઈ ગયો.
કાલે 100 રૂપિયા ફોન આવ્યો.
ના, આમાં કાલ મોડું થઈ રહ્યું હતું ને, ખોદનાર આવો તારે મોડા આયા હતા. પણ દાડો હાથમી જતો હતો ને, કાળી ચૌદશ હતી પાછી કાલે. અરે સુણીએ તો ઘણી આવ, ઘણી વસ્તી લેવા આવે.
આજનું.
હા.
ખાઈને જ બેઠો. પણ ઘરે ઘરે ગોટા.
ના, અમે તો ઘેરથી ખાઈને આવ્યા.
ગોટા તો ખૂબ બનાવ્યા. હવે મને મરચું ફૂટાડ્યું.
તે ઓમ ઉતાવળા ઉતાવળા છો જહો લે. હમ, તમે બે ઓમ રાગી હેડો કે બજાર જહો? પણ બજારમાં જ બધું આવી ગયું, અમે કશું લેવા ના જતા હો. ના, આમ બધું આવી ગયું. પકોડી નહીં ખાવી. તારા મારા અંગાત આવવાનું. હું નહીં જા. આ તો ઘણો રિહોણા ઘણા રવાન છે ફઈના ઘેર નહીં. આજ તો દિવાળી હતી તો ભોણા નાલવા ગયા હતા, પણ આજ ચો તે આલીને આયા છીએ ને વળતા થઈ ગયા છીએ ને અમારે ગણેશ આયા નહીં, ઈવન ફઈના ઘેર રહ્યા છે. અમે તો નીકળી ગયા છીએ હવે ઘેર જવા માટે. અમાર કાર્તિક ઘેર છે એટલે, અને ગણેશ રિહોણા હતા તે આયા હતા નહીં. ફટાફટ આમ ઘેર પહોંચી જઈએ. આવું ઉતરે ને અત્યારે પતંગ ચગાવું નમન્યું બે ટેટા બે લઈ ગયા તા તો નહીં ફોડતા.
મુકેશજીને આજે રંગોલી બની.
હે?
મુકેશજીને આજે રંગોલી બની.
ઓહો, જ ઘેર જઈને પેલી એ કરવાની હે રંગોલી. તું કરવા મળી મેળ મેળા તૈયાર કરી દીધો.
અમે મેળા તૈયાર કર્યો, આમ હા ભરીને મેલ્યો, આમ હેડો એટલે વળગી.
હા, તે આપણો છોકરો છો જો બધો. હા, તે બોલાવો.
કોણ આવે? પણ મારા ભાઈ જો છે. પેલા બે બેરા વેચી આવીએ.
બનાવું.
કોનું શું કહેવાય? તું હવારે શું કહેતી? તમારે કેવું કોઈ મને કહેજે. આ તો બધું અલગ અલગ કહેતા હોય, કોઈ મેળ મેળાવે કહેતા હોય, તમારે કેવું કોઈ?
ગાગ માગડી.
બધા ભાષા જુદી જુદી હે ને.
ગાગ માગડી.
હા. અલે એ અળો નહીં કાર્તિકે, લે હેડ બહાર નીકળો. એક જ એ પકડી લો ખાલી.
તાવ તરિયો જતો રહેજે, રોગ ભોગ બધું જતું રહેજે.
તમે આબા ને.
તાવ તરિયો જતો રહેજે, રોગ ભોગ બધું જતું રહેજે.
આ તો આપણા ગામડાની દિવાળી કહેવાય.
12 મહિને દિવાળી વહેલી આવજે.
લે.
લે લે લે, ઊભી ઊભી રાખજે, આમ ઊભી ઊભી જો.
આ તો બાળી જાય છે હેન.
અલે અડો એ કાર્તિક,
પેલો ભાઈ બીવાડો.
હા.
ના ના, પેલો પાછળ આવી ગયો, લે.
લે અડો. આ બધો મેળ મેળા મેળવા હેડ્યો છું. આવા નીલમ, રીશુ, આશા, આ પાછા અલ્કેશ્વર, વજુર, વિશાલ બધો આવ્યું. તું આવી એ ચાલે.
હા હા હા, પેલી જો લઈ જશે
તું બતી પકડ,
થોડી રાગે રાગે.
બતી પકડો. ચલો જવાનું છે ને રોડ ઉપર ને.
બધા તે. ઓહો.
હા, હેડો તા. હેડો. તું બત્તી શરૂ રાખજો હો. હા કાર્તિક ગયા, તું મોરી જઈને આગો જઈને ટેટા ફોડજો હો ને. મને તો બીક લાગે છે ટેટાની.
અલે અરે, શું તો
ભાનુ ભાનુ મેળ મેળાયું લઈ ગયું ભાઈ.
આકડી
એ આ બત્તી વાળી શિખર શું ભરી જતી રહી?
પાછું આવવાનું હો.
હા.
લે લે લે, બત્તી પકડ, ઠંડી નહીં.
અલી નું તને બાળા ના તાર હાલ્લો
માર હાલ ના, માર તો નવો હો ને.
અને ટેટો પેલો કોઈ ઉપર ના નાખે.
એક ટેટા શીખ લાયો કે નહીં કાર્તિક? કે તો પેલા પેલા બધા ટેટા પટાઈ.
કાર્તિક ફોડ કે રોડ ઉપર થઈ રહ્યો તું.
મારું તેલ મેકાય પડી.
કાર્તિક એ ઉભો રહે. કાર્તિક ને ફોડવા દે. કાર્તિક ફોડ. બત્તી મારજે. દે ઓડા લોકી.
અલે
વજુ તું એ આલ દે. બત્તી માર્ગ. ઓ
પણ આ પેટી કેમ નાખી દીધી હ?
તું લઈ લે કે.
કાર્તિક કે ભાઈ ખાવા લઈ લે.
કદીક બાઈક આવે.
એ તો ગોળીઓ રોકી ચાલે.
હા.
જઈ જઈ મને તો વાગે.
ગંધવેરામ ના પડો હજી જો નતો.
જા હેડ, જા હેડ.
એ પૂછો પંચાવન પોચા પચા મન.
બક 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 બક.
અરે નાખી જ ના.
લાલ કરી.
તે પેલો ટેટો ફોડે હવે એક
લાય લાય કરીને છે, આ હું હસી ખરાવું.
આ પકડ.
બત્તીમાં.
આમ પેલું આમ
પેલું અમાર અરજુયા
આવા કાઢ.
ગાડી છે લે એસાડી સાઈડમાં. અલે આવડું ના હસ.
હા હા, રે રે ફૂટે હાથે.
એના કરતી રોડ પર નાખવામાં આવે તો દેખાય ખરું.
કોણ નાખો આ બાઈક ગોકા આખો કાવે.
હાય,
આ ચપ્પલ કોણ પેલા?
જાઓ ઘેર જઈને, ઘેર જઈને.
પાછા ઘેર જઈ ફોડવાનો.
આટલા કૂતરું ફોડતા.
હવે લે હાડો.
તારો ચાધન બાધા ચંપલ કાનો હે?
અલે નહીં પડવો લે.
તા ફોડીએ, ઓ ફોડીએ.
હા, આમ ટેટા ફોડીએ, આમ ઘેર જઈને નહીં.
હવે જબરજસ્ત સીતા જેટલા વાગ્યા એટલા બધા ફોડી જઈએ.
હા, જબરજસ્ત ટેટા ફોડીએ. ઓય આવીએ આપડે તો બાબરાભાઈ. પેલો તો ખાધું નહીં, હેડી નહીં એક તો. ઓયા
ગોટા ને દાદા ટોચી નાખી.
અને લે મારે રંગોલી પૂરી થઈ ને, આ રંગોલી તો રહી જાય. રંગોલી પૂરી છે મીએ. હેપી દિવાળી.
તોડે.
અમે જઈને આવ્યા ના તો સેવો બેઠો.
આ છોકરો બધો જોડો.
તમે ના આવીએ, મેં એસન બધો જોયો તો.
આમાં કોથળી પડશે.
અલા ટેટા લાવો ટેટા. આ તો વળી
પેલો કટ્ટો ઉપર લાવો લે.
અલા કટ્ટુ ઉપર લાવો લે, લેતો લેતો. આ કાર્તિક કટ્ટુ લઈને આવ્યો.
થોડા આને સાથે રાખજો.
અલે એ ના જવાય.
તારા હરણ ઓય મેં આટલા લગ કર.
ના, તો પેલા ઘરમાં કાઢે.
લઈ લઉં હું પેલા બેઠા.
એ હું સબ ફોડવાય
અને તો આજ રાતે શું કાઢવાની થાય?
આજ રાતે જ કાઢી હવારે.
આપા કાઢ દેવાની હવારે.
પણ હવારે નીકળી જાય.
આ બેઠું નહીં.
ના હોય.
દિવાળી આજ છે ને કણસ તો હવારે નીકળી જ જાય.
ગાલે પડતર દારો.
મોકલા હારું હળગાવ પેલા તે.
હળગા હળગા હોય મારા હું પેટો.
દિવાળી તો જાણી જાણ કરી નાખતા છે, દિવાળી હવારે નીકળી.
અરે હારી હોય ના ઊભું કરે.
આખી રાત ફૂટશે જો ગણેશ નીકળે છે તો આખી રાત ફૂટશે.
આલે નીકળી જાય તમે તો ઊંઘ તો.
હળી જાય છે.
અને આ નાને નીકળી જ જાય લે, મત છો ભ બીજા દાડ ના છો ભ.
અરે હળી ના જાય આવું.
હા, બે તું નહીં ગણાય પણ અનસ ને કરશે.
આમાં તો બેસતાના દાંત કાઢવો હતો.
આપણો જ પડવું હતું તાન.
ના કાઢે કોઈ એને.
અલે અગરબત્તી લાવો કે લે.
પટેલો ચૌધરીઓ બધો બેસતાના દાંત કાઢે.
કાઢે પણ લેનમાં હોય. બેસવું હોય.
એ કાર્તિક, એટલો બધો નહીં, એટલો બોલ, એટલો બોલ.
ના. આ પેલું ફેલ નાખી.
ઓ હળગાઈને આવતો રહેજે હો. તું બળ ના. અલે તાર. હા હા, લે લે, આવતો રહેજે હો ફટ લઈ. અલે હું તું ભડકાવશું, હું મારા હળાને છેડી આઈ ફોડું છું.
હા.
રીજુ, સાઈડમાં રીજુ. હા, કુદા કુદા લે. મને બીક લાગે છે. હું તું કીધા વગર. અરે એવું ના કર લે, માર ભગવાન ના લાગતો ને કોઈ ફોન નું ફોન.
બાઈક તો એમના જતો રહ્યો.
આ તો હળગાઈ ઊભો થતો. અરે મળ્યો મળ્યો, તારનો ઊભો નતો થતો.
એટલે મોટી કોટી ના થઈ લે.
સોરી. એટલે હવે આજે ના.
એટલે આડી કરાય લે.
અરે પણ મારા મનમાં હડકે નહીં તો પોતો
આની આની ખોટી નહીં.
ના આવે પછી દે.
હળક કે ડાળક.
ઊભી.
અરે ઊભી કર, ઊભી કર, હાથ છે, ઊભી કર.
બસ.
વિશાલ હળગા, વિશાલ હળગા.
અલી ગોડા જેવી શું આમ ફેવર. હા, ફેવર ફેવર.
કોને કીધું? પપ્પાએ કીધું કહીએ.
એટલે એવું તો તરતરજી નહીં, તું કોક મોટું લાગ, બોમ્બ બોમ્બ ફોડું.
એક છે, એક છે, તું ખાલી ઉતરી મહિના હશે તું.
લેજે, પકડજે.
છોકરાને તો આજે તો.
અલ્યા આશા.
મજા લે અરે લે લે લે, કોઠી લે, કોઠી લે, પેલું પેલું.
ના સળગાવે ગોડી સીધી છે.
પેલું બાળા પેલું
એ પેલી તો નાહી જઈ. અરે અરે, વાતો હળગાય.
દબાઈ દે. હા.
લે લે, એક નાખી દીધું. પગમાં વાયર છે, મરી જાઓ.
હા.
પેલી બીજી હશે આપણે તા.
અને બધી ફાટી જાય.
તરતર. હા હા.
આ કોઠી હળગાઈ લેજો.
વડલા હેડો લે. એ વડલા. બંકાભાઈ.
બાબરાભાઈ, એને લઈ લ્યો.
લેવાનું. પકડ તો કાઢી થાક લાગ્યો મને પકડ, બસ બસ.
ચલો બાબરાભાઈ, અમો
ના, એક જ નહીં. ના.
તાર ના આવે બોમ્બ ફોડું.
એને તારા મંડળ હળગી આલો.
પકડ કઢા.
માર તો કોનો આમાં અઢાક પડી જાય છે, હું તો આખી હલી જાઉં છું.
આ જોયા.
મિર્ચી બો ચલા, ફોડ ફોડ ફોડ, આપો ફોડ ફોડ.
પેલું લગાઈ દે નથી.
અરે મામા, તો પાછા કરું. કેમેરો ફૂટી ગયા.
ના,
અરે મમ્મી.
મજા આવી ગઈ. હું તો ટેટા ફોડતી જ નહીં, મને તો બીક લાગે. હું ચોખ્ખું કહું, આપડે તો ફોડતા આવડતા જ નહીં. આ જીવડો
આખો આખો કાચી આખો.
અરે તું તો એવું બાબા.
આ તારા મંડળ લઈ ના
એટલે હળગાવે લે, નહીં લે.
ફેવરો કોણ હાથમાં ફેવરો?
55.
તું હળગાવો ના.
કોઠી કોઠી ઊંધું લોકી ઠડકાવે છે.
જોડો મારી મિલ દોડો આટલું પાના અનાજ કાઢવા.
આ કેટલા આવે છે એકમાં?
36. હા, એટલો હોય.
લઈ જા.
આખું ખોખું આલી તો
કોણ દાબી દે હલકો. આ ટેટો લે, આઘા નાખો.
આ કોને ફોડ્યા?
આ શાળી દે, આ શાળી મંડી.